Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ગામડી ગામ નજીક ટ્રેનની અડફેટે ગત મોડી રાત્રે દીપડાનું કરુણ મોત નીપજ્યું હતું. ગામડી ગામ પાસે ઓરસંગ નદી ઉપરથી પસાર થતા રેલવે બ્રિજ પરથી મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ ટ્રેનની પસાર થઈ રહી હતી, ત્યારે તે દરમિયાન ટ્રેનની અડફેટે પર દીપડાનું મોત થયું હતું. નર દીપડાની ઉંમર અંદાજિત 10થી 11 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. આગે રેલવે તંત્ર દ્વારા જાણ કરાતા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ અને વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃત દીપડાનો કબજો મેળવી પશુ હોસ્પિટલ ખસેડી પીએમની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
હા, શું બનાવ બનેલો ભાઈ?
આજ રોજ વહેલી સવારે રેલવે ડિપાર્ટમેન્ટ ચાણોદ તરફથી અમને માહિતી મળેલ ટેલિફોનિક કે રેલવેની ટ્રેકની બાજુમાં દીપડો મૃત જોવા મળેલ છે. તો અમારા ડિપાર્ટમેન્ટના સ્ટાફ અને એનજીઓના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા રેલવે ઓરસંગ ગામડી રેલવે બ્રિજ પર બ્રિજથી નીચે દીપડો પડેલ હતો અને ત્યાં અમે વધુ તપાસ કરતા દીપડો નદીની બાજુમાં પડેલ હતો અને ત્યાંથી અમે દીપડાનું લઈ ડભોઈ પશુ દવાખાને પીએમ કરાવી હવે એમનો અગ્નિ સંસ્કાર કરીશું.
કેટલી ઉંમર હશે અને વજન એનું?
દીપડો વજન એમનું 100થી 120 કિલોગ્રામ જેટલું હશે.
ઉંમર એની કેટલી?
ઉંમર લગભગ 10થી 11 વર્ષનો છે, નર.
નર છે કે નારા છે?
નર છે.
હા બેન, વારંવાર આ બનાવ બને છે, આ ત્રીજો બનાવ છે, તો તમારા તરફથી શું પગલાં લેવાયા મૂંગા જાનવરોને બચાવવા માટે?
અમારા તરફથી રેલવે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી છે કે જો રેલવેની આજુબાજુમાં જો જે ક્રોસ કરે છે દીપડો, એ નદીની આજુબાજુ બંને બાજુ જો ફેન્સિંગ થઈ જાય તો દીપડાનો ત્યાંથી રૂટ ચેન્જ થઈ જાય તો ત્યાં એ ઘટના નહીં બને આગળ.
ખેડૂતોને એવું કહે છે, વન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પિંજરા કે એ કોઈ દેખાતા નથી.
સ્થળ તપાસ કરતા જ એમ ખેડૂતોની અરજી પ્રમાણે અમારે સ્થળ તપાસ કરવાની હોય છે. પિંજરું મૂકવા લાયક છે કે એ તપાસ કરીને અમારે મૂકવાનું હોય છે અને એમની અમને લેખિતમાં અરજી હોવી જોઈએ.
એ લેખિતની અરજીની તમે રાહ જુઓ છો, ત્રણ બનાવ બની ગયા છે, તો તમારા તરફથી મેકાય ખરા કે ના મેકાય?
અમારા તરફથી ચોક્કસ મુકાય છે, પણ સ્થળ તપાસ કર્યા વગર નહીં. જો લેખિતમાં અરજી આવી હોય તો ઘટના સ્થળે અમારા બીટગાર્ડ ફોરેસ્ટર ત્યાં જાય છે અને તપાસ કરે છે અને એમનું હેબિટાટ ચેક કરે છે, પછી પાંજરું ત્યાં મૂકે છે.
હજુ વન વિભાગ હજુ કોઈ મરણની રાહ જોશે બેન? શું કોઈ રાહ જોઈને બેઠા કે હવે હજુ મારે પછી મૂકે પિંજરા?
ડિપાર્ટમેન્ટ તરફથી દીપડા તથા વન્યજીવોને બચાવવાના પ્રયત્નો થાય છે.